મિત્રો, હવે ગાંઠિયા લઈને આવ્યા છીએ અમે. જો બગલાને ખવડાવવાના છે ગાંઠિયા એક વાર. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત છો. આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું વહેલા વહેલા જાગી ગયો છું. કેમ ખબર છે? અમારે મેં છે ને મારે ને હાર્દિકભાઈને છે ને જીમમાં જવાનું છે. જો હાર્દિકભાઈ આવી ગયા છે. હાર્દિકભાઈની આંગળી તૂટલી તોય જીમમાં જવાના છે. જો
તૂટલી આંગળી છે તો અમે જીમમાં આવી છે. હજી બે જણાને કીધું હતું, એ બે જણા કે અમે કાલે આવશું, કાલે આવશું. એ અમારી ઓફિસે રોજ આવીને એમ કે તમે જીમમાં નથી આવતા, જીમમાં નથી.
કેટલા પાણી કરતા હતા કા?
આજે એને જીમમાં આવવાનું એ લોકોને કીધું ને તો એક કે મારો હાથ દુખે છે ને, એક કે કાલથી હું આવીશ. હવે એ બેને બ્લોકમાં મેં કહી દઈશ કે તમે આવવું હોય ને તો કાલથી વી આવજો, નકર પછી ન આવતા હવે અમારી હારે.
હા એમ. કેટલા વાગ્યા?
અત્યારે 6:15 થયા છે, એની 6 વાગ્યાનું એને કીધું હતું, ફોને નથી ઉપાડતા એ લોકો.
6:30 થઈ છે. 6:27 થઈ છે. તો મિત્રો, આજે અમારો પહેલો દિવસ છે, તમે જીમમાં જાય છીએ. એમ તો હું પહેલાં જીમમાં જતો, પણ આ હાર્દિકભાઈ કોઈ દિવસ જીમમાં નથી ગયા. પહેલાં એક બે દિવસ આવ્યા હતા ક્યાં પછી.
એક બે દિવસ આવ્યા હતા, પણ હવે જોઈશું કેમ રહે છે.
હા, તો હું ત્યાં ઘણા સમયથી એમ તો ગયો નથી, તો આજે પહેલો દિવસ છે મારો તે, એટલે જાઉં છું જીમમાં.
તમે અમારા બ્લોકમાં બન્યા રહેજો એટલે અમે તમને બતાવશું.
ચલો મળીએ જીમમાં સીધા. મિત્રો, હવે થોડી ઘણી વર્કઆઉટ કરી લીધી છે અને અમે છે ને જીમની બહાર આવી ગયા છીએ અહીંયા થોડુંક રનિંગ કરવા. જો આ હાર્દિક રનિંગ કરે છે. તો મિત્રો, હવે થોડુંક રનિંગ કરી લઈએ. તો મિત્રો, રનિંગ કરી લીધું છે, હાવ થાકી ગયા હું ને હાર્દિક બે.
પરસેવો નીકળી ગયો છે ફૂલે ફૂલ.
હજી અમારે બેને ઓફિસે જવાનું છે, આખો દી કામ કરવાનું. કેમ
ઓફિસે આજનો દી કેવો જાય કઈ ખબર નથી. હવે
હાથને વાત બધું દુખવાનું છે. એમ તો થોડી ઘણી અંદર વર્કઆઉટ કરી, પણ તમને ન બતાવ્યું, કેમ કે પહેલા દિવસે બહુ વર્કઆઉટ કરાય નહીં. પણ આજે અમે થોડી ઘણી વર્કઆઉટ કરી લીધી છે.
થોડી ઘણી ઘણી કરી આમ તો ઘણી તો
તો ડમ્બલેસ જ ન ઉપાડાય, આજે અમે ડમ્બલેસ ઉપાડી લીધા. તો ચલો નીકળીને હવે
હવે નીકળીએ. ગાડી લેતા લેતા હું.
આપણું વસ્તુ અંદર પડ્યું છે હાલ. ફાઇનલી મિત્રો, હવે ઓફિસેથી ઘરે આવી ગયો છું. ઘરે આવીને ફ્રેશ થઈ ગયો છું ને હવે મારે જવાનું છે ઓફિસે. તો જીમમાંથી આવીને હું ઓફિસે જતો હતો, ફ્રેશ થઈને ઓફિસે જતો હતો, તો રસ્તામાં આપણને એક આ માં મળી ગયા છે. આપણે એના માટે બિસ્કીટનું પેકેટ લીધું છે, તો એને બિસ્કીટનું પેકેટ આપી દઈએ. તો મિત્રો, હું અહીંયા મહાદેવના મંદિરે દર્શન કરવા આવી ગયો છું. અહીંયા આપણે 1200 મહાદેવના મંદિરે. તો તમને હું અંદર જઈને બતાવું. આપણે અંદર છે ને ઘણી બધી શિવલિંગ બનાવેલી છે, કદાચ તો 1200 શિવલિંગ હશે કદાચ આની અંદર છે. ચલો હું તમને અંદર જઈને બતાવું. જો આપણા 1200 મહાદેવ. મિત્રો, જો તમે પાછળ જોવો છો ને, આ બધી શિવલિંગ છે. ટોટલ 1200 શિવલિંગ બનાવેલી છે આપણા મહાદેવની.
તો મિત્રો હવે મહાદેવના દર્શન કરી લીધા છે, તો હવે નીકળીએ ફટાફટ ઓફિસે. તો મિત્રો છે ને આપણે આ બગલા હાટું છે ને ગાંઠિયા લેવા જવાના છે. અમે અહીં રખડવા આવ્યા હતા તો છે ને બગલા પાડી ગયા ઘણા બધા. તો છે ને અહીંયા છે ને બગલા હાટું છે ને થોડા ઘણા ગાંઠિયા લઈ આવી. જો કેટલા બધા બગલા છે. ને આ ભાઈ છે ને પેલા પાણીપુરી વાળા હતા, પાણીપુરી વાળા હતા ને પેલા યુટ્યુબ દાદા છે, ઓળખો છો તમે એને? તમારું શું નામ છે? ગુડ્ડુભાઈ પાણીપુરી વાળા. હવે ચૂનામાં કામ કરો છો. તમારું નામ તો કયો કાક? ગુડ્ડુભાઈ. ફાંકી બાકી ખાતા લાગો હે ને? વિમલ ફાંકી નથી ખાતા? ઠીક. ગાંઠિયા ક્યાં મળશે ગાંઠિયા? હે ગુડ્ડુભાઈ?
રવિવાર નથી ને?
નથી નહીં.
શોપ આવશે.
હા
ઓલું મંદિર નથી.
હા મળી જાય. તો પાણીપુરીનું કેમ હવે તો બંધ કરી દીધું?
કેટલા વર્ષ થઈ ગયા?
કેટલા વર્ષ થઈ ગયા પાણીપુરી બંધ કર્યું ને?
2-3 વર્ષ.
તમે પાણીપુરી વેચવા નથી આવતા, અમે પાણીપુરી નથી ખાતા. હું આમ જોવા તમારું વિડીયો જો એક નંબર આવે, તમે વિડીયો જોવો તમારું ખાલી પાછળ બગલા ઉઠતા હોય ને તમે આમ ઓ. તો મિત્રો મેં ફટાફટ હવે ગાંઠિયા લઈ આવી. ગુડ્ડુભાઈ કહે છે કે કાંઈ એટલામાં ગાંઠિયા મળે છે? ક્યાં મળે છે ને? હાલે આપણે ગાડી લેતા હાલ ગાંઠિયા લેતા આવી. આમ જોવો તો ખરી તમે બગલા તો જોવા ઉડે, મસ્ત ઉડે જો. પછી તમને આમ અંદર જઈને મસ્ત મજાનું લોકેશન છે બતાવું. જોવો આમ તમે મિત્રો હવે ગાંઠિયા લઈને વી આવ્યા છીએ અમે. જોવો બગલાને ખવડાવવાના છે ગાંઠિયા. મિત્રો છે ને અમે પેલા છે ને આ બગલા માટે છે ને લોટ લાવ્યા હતા, તો લોટ નો ખાધો છે ને, લોટ છે ને પડ્યો રહેવા દીધો. તો અમે પછી ગાંઠિયા લેવા ગયા, તો ગાંઠિયા જોવો કેવા ખાય છે. ઓય કેટલા છે આમ જોતો ખરી. જો મિત્રો લોટ લાવ્યા હતા અમે, લોટ લાવ્યા હતા પણ નો ખાધો. જો આમ જો કૌશિકભાઈ આવું મિત્રો આપણા મોટું સમુદ્રનું પાણી જ ત્યાં આવે છે. આ જો મોટી કઈ ખાડી છે જો ને આમ તમે લોકેશન જો એક નંબર. એ કૂતરાને પથરા મારમાં ઈ તરે છે, જો ઈ તરે છે.
ઓય તું આમ નામ કરતો કરતો ખરી એકવાર એકવાર એકવાર. હા ગુડ્ડુ આમ કરતો હતો ને એકવાર એકવાર કરી કાઢ, એકવાર કરી કાઢ. હા હા હો જાય હો જાય, એકવાર એકવાર કરી કાઢ મારો ભાઈ, તું કરી કાઢ. ચોલા કર્યો, હાલ હવે તું કરી કાઢ એકવાર. ફાઇનલી મિત્રો છે ને ફોર્મલ કપડાં પહેરીને છે ને તમારો ભાઈ જો કેફેમાં આવી ગયો છે. શું લેવા ખબર છે? અમારે છે ને રીલ શૂટ કરવાની છે, તો પહેલા છે ને સોડા મંગાવી છે, તો સોડા બોડા પીને એકાદી રીલ બિલ શૂટ કરીએ. જો કૌશિકભાઈની બેઠા છે અહીંયા, તો મિત્રો સોડા બોડા પીને ચલો રીલ શૂટ કરીએ હવે. મિત્રો આમ લોકેશન જોવો તમે. મિત્રો કોમેન્ટ કરી દેજો આ કયું કેફે છે. જે ભાવનગરમાં રહેતા છે એણે તો જોયું હશે બધાએ. કોમેન્ટ કરી દેજો કયું કેફે છે. તો મિત્રો આપણી ચા આવી ગઈ છે ને બધા ચા પી લે. કૌશિક તારે ચા પીવાની છે તમારે બેને? તારે જતીન? તો ચા તો હું નથી પીતો, પણ અહીંયા કેફેની ચા તો એટલી મસ્ત આવે ને ચા પીવી જ પડે. જો એક નંબર ચા હો. ને આમ તમે જુઓ લોકેશન જુઓ, જેમ સૂર્ય નીચે જતો છે ને એમ લોકેશન જોવો, અહીંયા બેઠવાની મજા આવે. આમ જુઓ મિત્રો કુનાલ જુઓ પબજી રમે છે.
યો
તો મિત્રો છે ને આની પછી છે ને હું એના મોબાઈલમાં પબજી રમું છું. મારો મોબાઈલ નથી તોય ત્યાંના મોબાઈલમાં જો હું કિલ કરું એ તમે જોજો. બાકી હું મારા આ મોબાઈલમાં રમતો હોય ને કિલના ભૂકા કાઢી કાઢું. કેટલા કિલ કરું ખબર છે? હમણાં જો આના મોબાઈલમાં રમવું હવે. કુનાલ કેટલા કિલ કર્યા? કેટલા કિલ કર્યા તે? 4 8 કિલ કરી કર્યા, 9.
8
આમ જો અહીંયા પબજી રમવાની મજા જ એવી આવે. આમ લોકેશન જોવો તમે ખાલી. કેટલા કિલ થયા? હારી ગયા ને તોય તમે.
15.
લાવો હવે હું રમું જો.
પાછળની વાર, પાછળની વાર કેટલા કિલ છે તારે?
હાલે. ઓલે હાલે.
ઓ 3 લઈ કરે છે.
ઓહો.
મિત્રો આમ જો કેટલાનો મોબાઈલ છે? 20,000નો.
20,000ના મોબાઈલ છે આ.
20,000ના મોબાઈલમાં 1 લાખ રૂપિયાની આઈડી છે પબજીની. જો કોઈને લેવી હોય ને તો કોમેન્ટ કરજો. રિયલમાં 1 લાખની આઈડી જો.
જો 9 એકસૂટ છે, 9 એકસૂટ.
કેટલા? 9 એકસૂટ છે. જો
આ બીજો ફેરો.
ગ્લેશિયર જો હાથમાં ગ્લેશિયર છે.
ગ્લેશિયર. બરો ફેરો કાંઈ ગયો ફેરો.
જેને જોવે ને મિત્રો છે ને કોમેન્ટ કરી દેજો.